હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બેઝ મેથડ મલ્ટિપ્લિકેશન શીખીશું. બેઝ મેથડ મલ્ટિપ્લિકેશન એટલે શું એવો વિચાર આવ્યો હશે ને? તો બેઝ મેથડ એટલે કે કોઈ અંકને બેઝ બનાવીને ગણતરી કરવી. અહીં આપણે સોને બેઝ બનાવી અને ગણતરી કરીએ. તો જુઓ, આપણે અહીંયા આપણો બેઝ સોનો છે. હવે સો પણ સોની નજીકની કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરવો હોય તો આપણે બેઝ એને સોને બનાવવાનો છે. તો અહીંયા જુઓ, આપણે એકસો પાંચ અને એકસો બે બંને સંખ્યા કેવી છે? તો સોની નજીકની છે. હવે પહેલા તો જોવાનું કે સોથી કેટલી વધારે છે. તો અહીંયા જોઈએ આપણે કે આ સોથી પાંચ વધારે છે અને આ સોથી બે વધારે છે. તો સર્વપ્રથમ આપણે એ બંનેનો ગુણાકાર કરી નાખવાનો કે પાંચ દુ દસ, તો અહીંયા આવશે દસ. હવે પછી આપણે એને ક્રોસ ગુણાકાર કરવાનો. ધારો કે એકસો બે નો કરવો હોય તો પાંચ સાથે કરવા, સોરી ગુણાકાર નહીં, એડ કરવાના. એકસો બે માં પાંચ એડ કરવાના અને એકસો પાંચમાં કરીએ તો બે એડ કરવાના. કોઈ બી કરી શકીએ. એકસો પાંચમાં બે એડ કરવા હોય તો બી ચાલે અને એકસો બે પાંચ એડ કરીએ તો બી ચાલે. તો અહીંયા આપણે એકસો પાંચમાં બે એડ કરીએ તો કેટલા થશે? એકસો ને સાત. તો આ થઈ ગયો આન્સર. એવી જ રીતે અહીંયા જુઓ, આ કેટલા વધારે છે સોથી? તો એકસો પંદર છે, તો આ પંદર વધારે છે, બરાબર? અને આ એકસો આઠ છે તો આ આઠ વધારે છે. હવે એ બંનેનો ગુણાકાર કરવાનો. પંદર અઠા એકસો વીસ, વીસ એકસો વીસ છે તો વીસ લખશું અને એક આપણે વધી બનાવશું, બરાબર છે? હવે શું કરવાનું કે એકસો પંદરમાં આઠ એડ કરીએ તો બી ચાલે અને એકસો આઠમાં પંદર એડ કરીએ તો બી ચાલે. તો કેટલા થાય? એકસો પંદરમાં આપણે આઠ એડ કરીએ તો કેટલા થશે? એકસો ત્રેવીસ થશે. અને એકસો આઠમાં પંદર એડ કરીએ તો બી કેટલા થશે? એકસો ત્રેવીસ થશે. એકસો ત્રેવીસ ને એક વધી એટલે કેટલા થશે? એકસો ને ચોવીસ. અને આ સમ છે ત્રીજો, એનો આન્સર તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. એવી જ રીતે જુઓ, જ્યારે સોથી ઓછા હોય તો તો પણ એ જ રીતે એની ગણતરી થશે. તો જુઓ, અહીંયા આપણે જોઈએ કે સોથી કેટલા ઓછા છે, તો અહીંયા નવ ઓછા છે અને અહીંયા કેટલા ઓછા છે? પાંચ ઓછા છે. જો એકાણું છે તો સોથી કેટલા ઓછા થાય? નવ. અને પંચાણું છે તો સોથી પાંચ ઓછા થાય. તો એવી જ રીતે હવે અહીંયા આની ગુણાકાર કરવાનો, નવ પંચા પિસ્તાલીસ. હવે આ ગુણાકાર થઈ ગયા પછી હવે જ્યારે આપણે અહીંયા વધારે હતા તો એડ કરતા હતા, અહીંયા ઓછા છે તો આપણે બાદ કરવાના. તો હવે જો એકાણુંમાં પાંચ બાદ કરીએ તો કેટલા થાય અને પંચાણુંમાં નવ બાદ કરીએ તો કેટલા થાય? તો બંનેનો કેટલો આન્સર આવશે? છ્યાસી જ આવશે, બરાબર છે?
એવી જ રીતે અહીંયા તો અહીંયા કેટલા છે ઓછા? સોમાં કેટલા ઓછા છે? આઠ થાય. અહીંયા ત્રણ. હવે આઠ તેરી ચોવીસ. અહીંયા એક સત્તાણું આઠ બાદ કરીએ તો બી ચાલે અને બાણુંમાંથી ત્રણ બાદ કરીએ તો બી ચાલે. બંનેનો આન્સર કેટલો આવશે? તો આવશે નેવ્યાસી. આ થઈ ગયો એનો આન્સર. આ જ રીતે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર તમે કરી શકો છો. તો આ ત્રીજો સમ છે, એનો આન્સર કોમેન્ટ બોક્સમાં તમારે આપવાનો છે, બરાબર છે? અને આવી જ નવી ટ્રીક શીખવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.